એ તોલી દલ દલ યા તલુ દલ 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 દલ. મટાઈ ડાઈ આય તોતલા, મને તારા તપા દેને, મને બહુ બહેનું લાગે છે.
હું ના દઉં, મારા પપ્પા ઓઢે.
ના, મને દે તાર તપલ દે મને. આ મને તારા તપા દે ને.
રામનવમી આવશે, રામનું ફુલેકું સડાવવું.
એ દાદા, ગાંડી મારે હે.
ક્યાં છે ગાડી?
એ આમ હે, મારે હે.
હે એ છોડી, એ ગાડી, એ શું કામ તું આ છોકરાને વયે થાસ? જાઓ બેટા, તમ તાર તમે તમારા ઘીરે જાઓ. એ તું ઘીરે રહેતી હો, તારા મા બાપ તો એક્સિડન્ટમાં મરી ગયા અને તારી દાદી એને તો તું હારતી એને જ્યાં આવે ત્યાં થોડા તોડ કરે.
દાદા, તમારા તપા મને મને બહેનું લાગે છે.
બરણું લાગે હે કે જે ડોશીને લઈ દે.
મારે બાલ લંબાઈ નો આવું, મારા દાદી મને બાલ લંબા નથી આવતા દેતા. હું તો તાની માની બાદીન વી આવી લંબા.
હે નાનજીભાઈ, હું કહેતો ના થોડી સાની માની વહી આવી અને આ છે ને બાજી રાખે છે, પણ ગંગી ભાભી તોય આ ભાગી વહી આવે છે.
હું કેસ ટપુ ભાઈ કે આને બાંધીને રાખે હે, પણ આ બાંધે નથી રે એવી. એ છોડી, એ તું તારા દીદાર હામું જો અને ઓલી ડોશીને બિચારીને કાંઈ ખરખી જીવવા દે. તારા મા બાપ તો કનોટના મરી જાય એક્સિડન્ટમાં, હવે કોણ જાણે તારું શું થશે.
લે, હું તો તેવી હતા લાદુ તું મારા હાથ ધોલા ધોલા, હું ધોલી ધોલી મારે મેં તો બે તોટલા આવેલા.
એ સોટલા વાળી, આ તારા દીદાર જો, 8 દીથેથી તું નાય નથી લાગતી. એ નદી ઘણી હાલી જાય હે, તારી દાદી હારે જા અને નાય નાય.
હે, નદી આલી જાય તે એ તો હું નાવા જાય, મને બહુ મજા આવતી, હું તો જાઉં તું નાવા.
એ છોડે, એ છોડે, એ એકલી ક્યાં ગુડા, નદી બે કાંઠા જાય હે, ક્યાંક તણાઈને મોરબી ભેળી થાય.
એ તમને નહોતો બોલવા દાદા, મારા દાદી મને ત્યાંય નહોતા આવતી, એટલે હું તો જાઉં તું.
લે લે લે, એ ઊભી રે એકલી જામા.
એ એને પણ નાવાનું નતું સીંધવાનું, ઈ ક્યાં જાય હવે?
હવે શું કરવું આનું? એ આના મા બાપ બહુ ભગત હતા, માતાજીમાં બહુ માનતા હતા. હવે તો માતાજી ગુરુ થાય તો ભલે આ છોડીને, નકર ભગવાન જાણે આ ડોશીને ખબર નહીં આ કેવી નીકળી જાય છે.
હા, જેનું કોઈ નથી ને આ દુનિયામાં, એની હું જાગતી જોગણી મેલડી હો.
અલી પણ રેખલી, તારે આને તો ઘીરે મૂકીને અવાય ને તાર હાહુ પાયે.
એ પણ કિરુડી, એ મારા હાહુ રહ્યા ને એ આજ શ્રીમતમાં જશે, એટલે મારા સોળીને મેં કીધું હાલ તું અહીંયા બેસજે ને હું અહીંયા લુગડા ધોઈ નાખીશ ને દે.
બચારીને તડકાની હેરાન કરવી, કોઈ ધ્યાન બિયાન ન રહ્યો હોય તો પાણીમાં વહી જાય તો કોણ ધ્યાન રાખશે એની?
પણ હું ધ્યાન રાખીશ, હું શ્યાં તને કહું તું ધ્યાન રાખજે. એ મને ગામમાં ઘીરે એકલી મૂકીને ઘીરે આવું ને તો બીક લાગે હે. આ ઓલી ગાંડી ગંગા માની રહીને એ નકરી એટલામાં જ રખડતી હોય હે. હું કહું કે આને ઘીરે રખાય તોય ન રાખે, એટલે આ એનથી બીવે ને એટલે હું હારે લઈને આવી આને.
એ હારું હાલ, હારે લીધી ભલે લીધી, પણ ધ્યાન રાખજે તું.
એ હો, ઈ ગાંડી એવી છે, આના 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 બાવડું ચાલીને ખેંચતી હોય, હાલ મારે રમવા, હાલ મારે રમવા. હવે કઈ ગાંડા હારે જવા દે ગાંડા.
એ ઈ હારું કરે હારે લઈ લીધું, ગાંડાનો તો વિશ્વાસ ન કરાય. એ આવડા છોકરાને હાથ બાથ ખેંચ નાખે તો શું ભાવું પડે આપણને. એ પણ એલી રેખલી, આ છોડીને બહાર કાઢ, આમાં કેવું ધ્યાન રાખી. એ તું લુગડા ધોવેશ ને આમ ધ્યાન કર, હમણાં બુડી જાય છે તો તું એને કાઢી છે કેમ?
હે હવે આ ખોબા જેટલા પાણીમાં થોડીક કાંઈ ડૂબી જાય.
એ આમ ઊંડું છે, તને ખોબા જેવું લાગે છે. એ બહાર કાઢ બહાર.
એ બટા, એ આના એ બે આગી નો જાતી હો, આ મોલ બાજુ નો વઈ જાતી,
મમ્મી, હું તો માછલું પતી હતું.
નકર જો ઈન મગર આવશે તો ખાઈ જશે.
અમારે હે મોટા ને મોટા માછલા ગરકી જશે આખી.
માર સોળી એમ નત બીવે એવી, ઈન બાપા જેવી હતી યારની પોપટી.
લાગે છે એવી જ મોઢું જોતા આમ.
એ હાલ ટપુભાઈ મારા ઘર કોઈ હવે સા પાણી પીવી અને થાઈન જઈ.
એ હાલો થાય.
એ નાનજી મુખી, એ મારી છોડી ગાંડુડી અહીં નીકળી હતી, આખા ગામમાં ગોતી વરી, છાંય જડતી નથી. એ હા કરતી બાંધી હતી, કેમ છૂટી જાય કોણ જાણે. એ વંડી ઠેકીને વહી જાય. હે મેલડી માં, હવે હું શા ગોતીશ?
એ શા ગોતી શું આમ જઈશે નદી કોઈ બે કાંઠા નદી હાલી જાય.
હે, ઈને કોને કીધું કે નદી જાય છે?
એ એ આ નાનજીભાઈએ કીધું કે નાયા નાયા, એટલે આમ દોડી જતી હતી.
એ ઈ તો ગાંડી છે. એ તમે ગાંડા હો. એ ઈને અહીંયા નો જવા દેવાય, એ ના નો પડાય.
એ મેં તો તારી હારે કાઢવાનું કીધું તો કે દાદી હારે જાજે, એકલી નો જતી તોય નો હારી, હું શું કરવું?
એ મને બધી ખબર છે, એ ગાંડી છે એટલે તમને કોઈને સારું નથી લાગતું. હવે હું મારી છોડીને ગોતવા જાઉં ને તમે તો મરવી નાખો એવા હો બધાય.
એ તુંય ઓછી નથી, તે મારા માથે સપનના પાટા પાડ્યા હે. માર ભાઈ ઓફ થઈ ગયો તે મેં કીધું માથે શેડો નાખી લે, નો નાખ્યો, હવે તું હેરાન થા. એ હાલ હવે સા પીવું હોય તો નક બેસ તુંય.
એ હા, હવે એવું માથે છેડું નાખવાનું તું વળી ક્યાંથી લાવ્યો એવું?
અરે તને નો ખબર હોય ટપ ભાઈ.
તું આન પા બારી આય તો, આન પા તો નીકળ બારી. હાલ આયા સડીને પાણા ઉપર બેસ જાવ, લુગડા ધોઈ લઉં તા હું આને બેહરી જાવ.
એ પણ આ તારી છોડી તો કેવી અપલખણી છે, પોહાતી જ નથી.
એ તીતુ હાલ પાલે હાલ પાતી લંબા આપણે હાલ સાદામ નાવા દઈ.
એ પણ ઈ તો ગાંડી છે, તું શેના વેતી થાય રે મજા તો.
મને નાવા દઉં તેવી કાલી કાલી મેલી મેલી થઈ દઈ તું.
એ હવે ઘર ભેગી થા, નાવા વારી ડૂબી જઈશ તો કોઈ તારો બાપ નહીં કાઢવા આવે.
હું તો નાવા દઈશ.
એ પણ આયા લુગડા ધોઈ શીખાય કરીને વિચાર અને આમ તું સામ મર આખી નાવા.
એ તારા હાટુ થઈને તો મારી છોડીને હું આયા નદી હારે લાવી સૌ, અને આમ જો નદી બે કાંઠા જાય છે, આ તો મેં એટલે ખાડામાં ધોઈ છે.
મને નાવા દો ને.
આમ ઉપર
ના મને અહીંયા નાવાનું ને.
એ તા તો ફક ફક કરતી આ ગાંડી આયા નંગ્યાએ વાહે આવી.
આ ગંગા માસીને સાઈન મેની બી આવી છે. આમ ઉપર ઉપર આમ જો નહીં ન કમે.
હું તો અહીંયા નાવા દઈ જૂઠી.
એ ઘર ભેગી થાજે, ઘર ભેગી, આ નિંદિયાને ના ઉતારે હવે.
હું તો નાવા જવાની જ છું.
એ શાય નાવા નથી જાવું. એ કિરુડી, એ આ ડૂબીને મરી જશે ને તો ઓલી ગંગડી ડોશીનું શું થશે? હવે એના છોકરાની સોડિયા એક જ રહે ને તો માનતી નથી કોઈનું.
હા હા, હું તો નાવા દઈશ.
એ ઝાલી ને અને ઝાલી ને આમ કાઢ આમ. એ આમ વેતી પડ, આમ વેતી.
હું તો નાવા જાઉં. હું તો નાવા જાઉં દે, મને નાવા જાઉં દે.
એ આમ ઘર ભેગી થાને.
ના મને નાવા જાઉં. હું તો નાવા.
લે આ તો સહી. એ આમ તો જો અહીંયા કેટલો ઊંડો ખાડો છે અને આ ડૂબશે ને તો ગંગા માને ખબર નહીં પડે કે મારી છોકરાની છોડી શ્યાં જઈ એમ.
એ ધોવા માંડ આપણે શું આ નો માને કોઈનું.
રો એ આ ભૂતના પેટની કે ધોવા મૈન, એ બુટશે તો અહીંયા કોણીને કાઢશે.
ધોવા માંડ તું તારું કામ કરીને, આને તો પાછું આખા મલકનું પેટમાં બરે.
મને અહીંયા તો નો નાવા દીધી, હું તો અહીંયા ના જેવું તાતું તાતું પાણી છે. યે યે માટલું ગયું પાણીમાં, થપાક થપાક થપાક. એ મજા આવી મને તો નાવાની, બહુ મજા આવી. ચપક ચપક ચપક. એ આજ તો આ બાલ બેતા બેતા બહુ મજા આવે તો અંદર તેટલી મજા આવતી. લાઈ હું ધૂન તો માલું. એ પાણી, હું તને ધૂન તો માલું તું, મને તો બહુ મજા આવે તે. એ એ આ આ બેલે બેલે મને બતાવો.
મારી દીકરી તું ગાંડી છો છતાંય તું આ મેલડીને યાદ કરે, પણ મારી દીકરી આ નદીમાંથી ડૂબતી હું મેલડી બસાવું.
એ હો, આ મજા બકરા કેટલું ખાશે કઈ ખબર ન પડતી. ત્યાં પકડો તો ઘડીક હાલ્યો તો. આંકોરથી છોકરાનો અવાજ આવે છે. એ છોકરું ડૂબતું હોય ને એવું કરે છે, એ બચાવ બચાવ એવો અવાજ આવે છે. એ હું અહીંયા છોકરું ડૂબતું એવું લાગે છે. એ લાય મને જવા દે, નકર છોકરું મરી જશે.
એ મમ્મી, એ મમ્મી, ઓલી ગાડી પાણીમાં ડૂબે.
આ કોણ રાડ્યું પાડે છે? એ કિરુડી ઓલી તારી ભેગી ડૂબી, ધોડ.
એ આમ તો જો, એ હું કહેતી જ તી ને, એ આ ડૂબી, આમ ધોડ.
એ મારી મારી માં ખાય કા ધોડ, એ છોડી ધોડ બટા, એ ધોડ ભાઈ કા છોડી. આ ગાંડી કોઈનું ન માને, આમ જો કેવી ડૂબે છે.
પણ એલી રેખલી, મને તો તબતાય ના આવડતું અને આ બુટિયો કૂવો કેટલો ઊંડો છે. એ તને તરતા આવડતું હોય તો તું પડ.
એ મુય મને નથી આવડતું તાર બાપ, અને હું આને કાઢવા જાઉં ને હું મરી જાઉં તો માર છોડીને હું થાય? એ મારી માં તું જા.
બચાવ
એ ના મારી માં, મને ના આવડતું, તું પડ.
એ ના મુય કિરુડી,
એ તું પડ, ઈને કાઢ અને તું ડૂબી જાય ને તો તાર છોડીને હું હાંસવી લઈશ.
એ ના મુય કિરુડી, એ હાલ આપણે.
એ હાથ દે. એ આ કેવી ડૂબે હે, આમ તો જો.
એ કિરુડી, એ કાય કાય ગામમાં કોકને હાથ પાડી આવી, એ ધોર નકર મરી જશે.
એ હાલ.
બચાવ બચાવ બચાવ. આ
આટલામાં શાક છોકરું રાડ્યું નાખે, પણ ક્યાં નાખે હું ખબર. એ માં મેલડી, એ તમે જ મને કાંઈક રસ્તો દેખાડો. એ છોકરું બસાવું પણ કેમ બસાવું મારે? એ માં મેલડી, મને કાંઈક રસ્તો દેખાડો. હા, એ બુટિયો કૂવો એ કેટલો ઊંડો હે અને છોકરું એમાં ડૂબે હે. એ કાંઈક બસાવું. એ સોડી બટા, એ તું અહીંયા કેમ આવી? એ તને ખબર નથી આ કૂવો હે?
એ ના, મને નથી ખબર. હાલું તલા તમે આયો નતો તો હું આજ મળી દાત.
એ મેલડીમાં, એ હારું કર્યા તમે મને રસ્તો હુજાડ્યો, નકર તો આજ આ સોડી મરી જાત. એ બોલો મેલડી માની જય.
દે.
એ હાલ સોડી બટા, હું તને ઘીરે મૂકી જાઉં.